Welcome to our channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ ગુજરાતી નવા અભ્યાસક્રમ મુજબ પાઠ્યપુસ્તકનું નામ છે મયુર, ચેપ્ટર નંબર એકથી ચારમાં આવતા કાનાવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. વિદ્યાર્થી મિત્રો, કાનાવાળા શબ્દોનું વાંચન શીખવા માટે સૌપ્રથમ તો તે બારાક્ષરી વિશે જાણતા હોવા જોઈએ. આપણે બારાક્ષરીને ઓળખીશું અને શબ્દોનું વાંચન કરતા શીખીશું. તમારે મારી સાથે બોલવાનું છે. સૌપ્રથમ બે અક્ષરવાળા શબ્દોનું વાંચન કરીશું. ભાઈ, સાડા, કાન, હાથ, રાડ, બાલ, વાળ, માથા, નાક, મજા, કામ, ખાના, ઊભા, આડા, કાકા, ગામ, દામ, રામ, ટાઢ, મારા, ચાર, આગ, વાઘ, રજા, ગાય, દાવ, મામા, બામ, આમ, નામ, ખાવા, છાપ, માતા, સાપ, ઝાડ, ડાળ, પાન, સાગ, બાપ, મજા, ઘાસ, જામ, ગાલ, ગાવા, માળા, સારા, દાણા, માસા, રાત. હવે આપણે ત્રણ અક્ષરવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. માણસ, હસવા, હાજર, વાનર, ગાજર, નારાજ, અવાજ, ઇનામ, વાવડ, પાપડ, આરવ, દાડમ, જમવા, મકાન, સલાહ, આકાશ, ભડાકા, સારસ, વાદળ, વહાલા, ગાયબ, નવાઈ, આગળ, કાબર, સાગર, જવાબ, બહાર, બારસ, ઇમામ, પારસ, સગાઈ, વાડકા, બદામ, કાતર, જરાય, કડાકા, ટપાલ, બજાર, બાળક, આરામ, સપના. હવે આપણે ચાર અક્ષરવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. આસપાસ, વરસાદ, સાયકલ, સલામત, વનરાજ, વનરાજા, લાલ લાલ, હરખાઈ. હવે આપણે પાંચ અક્ષરવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. ઉદાહરણ, પકડદાવ, ખડખડાટ, ગડગડાટ, રઝળપાટ, આડા અવડા. વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે હસ્વ ઈવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું.